છાપા બેડા ગામ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આપણે અત્યારે રાતનો ટાઈમ ત્રણ વાગી ગયા છે અને બાર વાગ્યા આજુબાજુ એક કામ પોઈન્ટ આપ્યો ને ગાડી ચાલુ છે અને બીજો પોઈન્ટ અહીંયા આપ્યો છે, ત્યાં પૂરો થાય એટલે પછી બોર ચાલુ કરવાનો છે. ચાર ચાર કારીગર રાતે ભેગા કર્યા છે.
કેટલા ફૂટનો બોર? આપણે છાપા બેડા બાજુ આ ઇરફાનભાઈ છે કિસ્મત મશીન વાળા, એનું કામ આપણે બહુ સારું આ બાજુ જોયું છે. એટલે કોઈ પણ ખેડૂતને સંપર્ક કરવો, કિસ્મત મશીન એની ચેનલ છે, બરાબર?
હા હા હા
એટલે યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે ભાઈનું. ને જસદણ વિછિયામાં રસિકભાઈ રાજપરા ચેનલ છે એની, ઇન્સ્ટા, ફેસબુક ને આપણે યુટ્યુબ ત્રણે છે.
હા હા.
એટલે અમારે
ગામ છાપા બેડા,
હરેશભાઈ ક્યાં હોય ગયા? મારે વિકેટ લેવા હતા. હરેશભાઈ ક્યાં હોય ગયા?
ગામ છાપા બેડા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.